વડોદરા જિલ્લા યુવા મોરચા દ્વારા સ્માર્ટ વિલેજ પ્રોજેક્ટ એન ઇ વી અંતર્ગત ઢોલાર ગ્રામ્ય પંચાયતમાં લાઇબ્રેરીનું લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આ લાઇબ્રેરીમાં છસો કરતાં વધુ પુસ્તકો રાખવામાં આવી છે જેનો ઉપયોગ ગામના તથા આજુબાજુના ગામના બાળકો યુવાનો તથા વડીલો તથા તમામ ગ્રામજનો કરી શકે તેવું સુંદર આયોજન કરવામાં આવ્યું આ લાઇબ્રેરીનો હેતુ તમામ લોકો વાંચન તરફ પ્રેરાય ઉપરાંત આજના સોશિયલ મીડિયાના યુગમાં બાળકો જ્યારે મોબાઈલમાં વ્યસ્ત હોય છે ત્યારે આ બાળકો લાઇબ્રેરીમાં વધુને વધુ સમય વિતાવે અને પુસ્તકો પ્રત્યે લગાવ થાય સાથે ભણતર જનરલ જ્ઞાન પણ મેળવે તેવા ઉમદા હેતુ સાથે લાઇબ્રેરીનું લોકાર્પણ ડભોઈ તાલુકાના ઢોલાર ગામે સરપંચ સપનાબેન પાર્થ પટેલ તથા યુવા મોરચાના મહામંત્રી પાર્થ કનુભાઈ પટેલ તાલુકા સંગઠન મહામંત્રી દત્તુસિંહ સોલંકી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મોટી સંખ્યામાં ગ્રામજનોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું આપણે આજે ધોલાર ગામમાં વિલેજમાં લાઇબ્રેરીનું ઉદઘાટન કર્યું છે આ પ્રોજેક્ટ ફાર્મસન કંપની દ્વારા ઇનિશિયેટ કરવામાં આવ્યો છે ફાર્મસન બેસિક ડ્રગ્સ પ્રાઇવેટ લિમિટેડ એના સીએસઆર અંતર્ગત ધોલાર ગામમાં આ લાઇબ્રેરીનું કામ કરવામાં આવ્યું છે જે આજે પંચાયતને લોકાર્પણ કરવામાં આવ્યું છે આ લાઇબ્રેરીમાં આપણે છસોથી વધારે બુક્સ મૂકેલી છે જેનો લાભ આ ગામના યુવા વર્ગ બાળકો બધા જ આ લાઇબ્રેરીમાં આવી શકે છે અને સારી રીતે એનું વાંચન કરી શકે છે આજના સમયમાં જ્યારે સોશિયલ મીડિયાનો આટલો બધો ઉપયોગ થવા માંડ્યો છે બાળકોનું સ્ક્રીન ટાઈમ બહુ જ વધી ગયો છે ત્યારે આ આ સમયમાં આપણે બાળકોમાં રીડિંગ હેબિટ્સ વધે એ જરૂરી છે અને એના માટેનો આ બહુ મોટો શું કહેવાય એક બહુ મુખ્ય કાર્યક્રમ છે જેમાં બાળક આપણે ફરીથી પાછા પુસ્તક પુસ્તક તરફ લઈ જઈ શકીશું આપણે કહીએ છીએ કે એ બાળકોનું અને દરેકનું એક શું કહેવાય બેસ્ટ ફ્રેન્ડ કહેવામાં આવતું હોય છે પણ ધીરે ધીરે સોશિયલ મીડિયાના કારણે લોકોનો પુસ્તકો પ્રત્યેનો ઇન્ટરેસ્ટ ઓછો થઈ રહ્યો છે આપ કાર્યક્રમના માધ્યમથી આપણે કાર્યક્રમ ના મા ય હોય બાળકો હોય કે મહિલા હોય કે વૃદ્ધ હોય એ બધાને પાછા પુસ્તકો તરફ લાવી શકીશું આ એક પંચાયતની બિલ્ડિંગની ઉપર જ છે એટલે એક સેફ પ્લેસ છે જ્યાં લોકો પોતાને જ્યારે સમયની અનુકૂળતા હોય એ પ્રમાણે અહીંયા આવી અને બુક વાંચી શકે છે પોતાના ઘરે બુક લઈ પણ જઈ શકે છે તો આજે અમને અહીંયા આવીને આ કાર્યક્રમ કરવાનો આનંદ છે આપણે ગુજરાતી ભાષાની અંદર જે પણ સારા ઓથર છે દરેકની સારામાં સારી પુસ્તકો અહીંયા મૂકવામાં આવી છે એ એવા જીવનચરિત્રની બુક્સ છે ફિલોસોફીની બુક છે યોગની બુક છે કે પછી સાયન્સની પણ બુક્સ છે તો ઘણી બધી વેરાયટીની બુક્સ છે લગભગ છસોથી થી વધારે બુક્સો અહીંયા છે ઓલરેડી